નમસ્કાર મિત્રો, આજે પેલા દુશ્મન કબીલાના ત્રીસ સરદારો અને એમના જે બે માણસો છે તે સાથે મળી અને આ ગાંગી જે કબીલામાં રહે છે ત્યાં આવી રહ્યા છે. અને તેમનો ઉદ્દેશ એ છે કે એમના જે મહાસરદારને જે ગાંગીએ સ્તંભ સાથે બાંધીને કેદ કર્યા છે ને, એમને અડધી રાત્રે આવીને છોડાવવાનો છે. તેથી તેઓ અડધી રાત્રે આ કબીલામાં આવી રહ્યા છે. અને ગાંગીએ પણ જે દુશ્મનને જ્યાં બાંધ્યો છે ત્યાં હજારો સિપાહીઓ રહેતા હતા, એની જગ્યાએ બધાને આરામ ઉપર મોકલી દીધા છે અને ખાલી બે જ સિપાહીઓ રાખ્યા છે. અને ગાંગીના મનમાં એમ છે કે હવે જે પેલો મહાન તાંત્રિક હતો એ તો મોતને ઘાટ ઉતરી ગયો છે, તો પછી બીજું તો કોણ આ સરદારને છોડાવવા માટે આવશે? આમ વિચારી અને આજે દુશ્મન જોડે બે જ સિપાહીઓ રાખેલા છે. અને એવા સમયે આજે આ ત્રીસ દુશ્મન સરદારો ચાલતા ચાલતા અડધી રાતે પહોંચે છે આ મહાસરદારના કબીલામાં. અને ત્યાં આવીને જુએ છે તો તેમના હરખનો આજે કોઈ પાર નથી રહેતો, કારણ કે એમના જે મહાસરદાર કેદ છે એની આજુબાજુ ખાલી બે જ માણસો હતા અને તેઓ પહેરેદારી તો કરી રહ્યા હતા, પરંતુ બંને ખૂબ જ ડરી રહ્યા હતા, કારણ કે એક બાજુ અડધી રાત હતી, આજુબાજુમાં જંગલ હતું અને અલગ અલગ પ્રકારના પ્રાણીઓનો અવાજ પણ આવી રહ્યો હતો. તેથી એક સરદાર બીજી દિશામાં જઈ અને એક જંગલી પ્રાણીનો અવાજ કાઢે છે. તેથી આ બંને સિપાહીઓ એ બાજુ નજર કરીને જોવા જાય છે. ત્યાં સુધીમાં તો બીજા સરદારો આવી અને આ બંને સિપાહીઓના મોઢા દબાવી નાખે છે અને તેમને ત્યાં જ મોઢા દબાવીને ઊભા રાખ્યા છે. અને બધા જ સરદારો ત્યાં ભેગા થઈ જાય છે અને ત્રીસે ત્રીસ સરદારો ભેગા થઈ અને આજે એમના કબીલાના જે મહાસરદાર હતા એમની આવી હાલત ઉપર તેઓ આંસુડા પાડી રહ્યા છે અને એટલું કહે છે કે મહાસરદાર, તમે ચિંતા કરશો નહીં, આજે અમે તમને આ ગાંગીની માયાજાળમાંથી છોડાવી અને લઈ જશું. ત્યારે મહાસરદારને પણ ખૂબ આનંદ થાય છે અને એ દુશ્મન એટલું કહે છે, ઝટ મને જલ્દીથી છોડાવો તો હું સૌથી પહેલાં ઘરે જઈ અને પહેલાં તો હું ધરાઈને ખાવાનું ખાઈશ અને પાણી પીશ ને ત્યારે મારા શરીરમાં શક્તિ આવશે. અને આ ગાંગી અને એમના માણસોએ મને કેટલાય દિવસથી ભૂખ્યો રાખ્યો છે. ત્યારે પેલા ત્રીસ સરદારો આ માણસને છોડી રહ્યા છે અને આ બાજુ અડધી રાત્રે પેલા પચાસ સરદારો અને બધા જ સિપાહીઓ મુખી સાથે બધા આરામથી સૂતેલા છે. અને આ બાજુ પેલા ત્રીસ સરદારોએ આખરે આ મહાસરદારને છોડાવી દીધા અને છોડી અને પછી તો પેલા જે પહેરેદારો હતા એમના પણ મોઢા દબાવી અને એમને પણ સાથે લઈ લીધા. અને પછી તેઓ ચાલતા ચાલતા આ જંગલમાં અડધી રાત્રે જે બે જંગલો વચ્ચેની જે આડી વાડ છે ત્યાં પહોંચે છે અને ત્યાં પહોંચી અને પેલા બંને માણસોને એ વાડ સાથે બાંધી દીધા અને એમના મોઢા પણ બાંધી દેવામાં આવ્યા છે. અને પછી ત્યાંથી આ મહાસરદાર અને પેલા ત્રીસ કબીલાના સરદારો ત્યાંથી ચાલી નીકળે છે.
ત્યારે આમ તેઓ તો ત્યાંથી ચાલી નીકળ્યા અને આમ કરતાં કરતાં વહેલી સવાર થઈ. ત્યારે વહેલી સવારે સૌથી પહેલાં ગાંગીના જે મુખી સાથે આવ્યા હતા તેઓ જાગે છે અને જાગી અને બહાર આવીને જુએ છે તો તેમના ડોળા ફાટી જાય છે, કારણ કે ત્યાં નથી તો એમનો દુશ્મન કેદ કે નથી તો પેલા બંને સિપાહીઓ. ત્યારે મુખી રાડ પાડે છે અને એમનો અવાજ સાંભળી આ મહાસરદારના કબીલામાં બધા જ માણસો જાગે છે કે નક્કી કંઈક ઘટના બની કે શું, મુખીએ આટલા જોરથી રાડ પાડી છે. ત્યારે ત્યાં મહાસરદાર દોડીને આવે છે, ગાંગી પણ દોડીને આવે છે અને પેલા પચાસ સરદારો પણ આવે છે અને આવીને જુએ છે તો બધા જ આશ્ચર્યમાં પડી જાય છે. ત્યારે મહાસરદાર કહેવા લાગ્યા કે ગાંગી, ખૂબ મોટો અનર્થ થઈ ગયો છે, કારણ કે તું જોતો ખરા, અહીંયા જે મહાસરદાર કેદ હતો એ તો છૂટી ગયો છે અને એને છોડાવીને કોઈક લઈને તો ચાલ્યું ગયું છે, પરંતુ એની સાથે સાથે આપણા જે બે સિપાહીઓ હતા તેઓ પણ અહીંયા નથી, તો પછી આ બધી ઘટના કેવી રીતે બની ગઈ? ત્યારે મુખી કહેવા લાગ્યા કે ગાંગી, અહીંયા હજારો માણસો પહેરેદારી કરી રહ્યા હતા, એમને બધાને હટાવી અને તારે ખાલી બે સિપાહીઓને અહીંયા રાખવાની શી જરૂર હતી? હવે જોઈ લીધું ને પરિણામ. ત્યારે ગાંગી કહે છે કે મુખી, મારા મનમાં એમ હતું કે જે પેલો દુષ્ટ તાંત્રિક હતો એને તો મેં મોતને ઘાટ ઉતારી દીધો છે, તો પછી તાંત્રિક સિવાય બીજું આ દુશ્મન સરદારને બચાવવા કોણ આવશે? પરંતુ આ એમનું ષડયંત્ર ભલે સફળ ગયું, પરંતુ હે મહાસરદાર, તમને હું ગાંગી કહું છું કે તમને મારા ઉપર વિશ્વાસ તો છે ને? ત્યારે પેલા પચાસ સરદારો ત્યાં આવીને કહેવા લાગ્યા કે ગાંગી, હવે અમને એ તુચ્છ દુશ્મનથી કોઈ ડર નથી, કારણ કે એના ગુરુને ગાંગીએ પછાડીને માર્યો હોય તો પછી એના શિષ્યને મારવામાં કેટલી વાર થાય, માટે અમને કોઈ ડર નથી. ત્યારે મહાસરદાર પણ કહે છે કે ગાંગી, આ સરદારો સાચું કહી રહ્યા છે, પરંતુ ગાંગી, આમ આવો દુશ્મન આમ જંગલમાં છૂટો ફરે તે આપણને ના પોસાય, કારણ કે તે ઘણા બધા આપણા માણસોને મારી ચૂક્યો છે અને હજુ તે જો જીવતો રહેશે ને તો બીજા ઘણા માણસોને તે મારતો રહેશે. ત્યારે ગાંગી કહે છે કે હું હમણાં જ એને પકડીને પાછો લાવું છું, એ ભાગી ભાગીને જશે ક્યાં? વધારે ને વધારે તે એના જે જંગલના વિસ્તારો છે એમાં ક્યાંક છુપાઈ જશે, પરંતુ એને ખબર નથી કે ગાંગીની નજરો સામે તે નહીં બચી શકે. અને ત્યારે આ પચાસ સરદારો કહે છે કે ગાંગી, જે દિવસે તું એ દુશ્મન સરદારને મારી નાખશે ને ત્યારે જ અમે બધા અમારા કબીલાઓમાં જશું, નહીંતર અમે અહીંયા ને અહીંયા રોકાઈ જશું. ત્યારે ગાંગી કહે છે કે કાંઈ વાંધો નહીં, હમણાં જ હું એને પકડીને લાવું છું. ત્યાં તો મહાસરદાર કહે છે કે ગાંગી, મને ચિંતા એ વાતની થાય છે કે આપણા જે બે સિપાહીઓ રાત્રે અહીંયા પહેરેદારી કરી રહ્યા હતા એ ક્યાં ગયા છે? ત્યારે ગાંગી કહે છે કે એ બધું જાણવું હોય ને તો આપણે એમના પગના નિશાને નિશાને જવું પડશે. અને આમ પછી તો મહાસરદાર અને ગાંગી અને એમના માણસો ત્યાં પગના નિશાને નિશાને જાય છે. ત્યાં તો આ પગના નિશાન આ બંને જંગલો વચ્ચેની જે વાડ છે ત્યાં સુધી પહોંચે છે. અને ત્યારે ઝાડીઓ હોહરવા પેલા બંને સિપાહીઓ ત્યાં સામે પેલી વાડ સાથે બાંધેલા જોવા મળ્યા. અને આ ઘટના જોતાની સાથે ગાંગી કહેવા લાગી કે સરદાર, ચિંતા કરવાની જરૂર નથી, આપણા બંને સિપાહીઓ સુરક્ષિત છે, જુઓ સામે બાંધેલા રહ્યા. અને પછી તો બધા જ ત્યાં પહોંચે છે. જે મોઢા અને હાથ બાંધેલા હતા તેને છોડી મૂકે છે. ત્યાં તો બંને જણા ગાંગીના પગમાં પડી અને હાથ જોડીને રડવા લાગ્યા કે ગાંગી, અમને માફ કરી દે છે, અમે તારું આપેલું કામ પૂરું ના કરી શક્યા અને આજે દુશ્મન મહાસરદાર અમારા હાથમાંથી છટકી ગયો. ત્યારે મહાસરદાર કહે છે કે ઊભા થાઓ અને આમ રડવાની જરૂર નથી, તમે તો તમારું કામ સારી રીતે બજાવ્યું છે અને દુશ્મન શક્તિશાળી હોય તો તેનો વિજય થવાનો જ છે. ત્યારે ગાંગી કહે છે કે આ બધી ઘટના કેવી રીતે બની? ત્યારે ત્યાં બનેલી સમગ્ર ઘટના આ બંને સિપાહીઓ જણાવે છે અને કહે છે કે ગાંગી, એક બે નહીં પરંતુ ત્રીસ ત્રીસ સરદારો આવ્યા હતા અને આવી અમને બંનેને અહીંયા છેતરી અને બાંધી દીધા હતા. અને પછી તેઓ એમના મહાસરદારને લઈ અને એમના કબીલાઓ તરફ અહીંયાથી ચાલી નીકળ્યા છે. ત્યારે ગાંગી કહે છે કે તો હે સરદાર, તમે હવે આ બંને સિપાહીઓને લઈ અને પહોંચો આપણા કબીલામાં અને એમને જે જે જગ્યાએ વાગ્યું છે ને એ ઘા ઉપર એમને ઔષધિઓ લગાવો, ત્યાં સુધી હું દુશ્મન પાસે જઈને આવું છું. આમ કહીને ગાંગી બધાની વચ્ચે સમડી બની અને આકાશ માર્ગે ઉડી જાય છે. ત્યારે ગાંગીને આમ સમડી બનીને ઉડી જતા જોઈ અને પેલા સરદારો કહેવા લાગ્યા કે હે મહાસરદાર, આપણે ગાંગી પાસેથી આ વિદ્યા શીખવી પડશે, કારણ કે આ એક એવી વિદ્યા છે કે આખા જંગલ ઉપર એક જ વારમાં આંટો મારી શકાય છે. ત્યારે મહાસરદાર કહે છે કે આપણે સામેથી ના કહેવાય, ગાંગીની ઈચ્છા હશે તો તે આપણને જરૂર શીખવાડશે અને અત્યારે ચાલો આ બંને સિપાહીઓને લઈ અને પહોંચીએ આપણા કબીલામાં અને એમની સારવાર કરવી પડશે. અને આ બાજુ ગાંગી આકાશમાં ઉડતી ઉડતી આ જંગલને પાર કરી આ દુશ્મનોના જંગલમાં પ્રવેશ કરે છે અને ત્યાં જઈ અને તે આકાશમાંથી ઉડતી ઉડતી જ્યારે આ ત્રીસ કબીલા ઉપર ઉડી રહી છે અને ત્યાં જુએ છે તો ત્યાં ત્રીસમાંથી એક પણ કબીલાનો સરદાર દેખાતો નથી અને તેથી તે એક ઝાડની ડાળ ઉપર જઈને બેઠી છે.
અને ત્યારે એક કબીલાના બે ચાર માણસો ત્યાં ઊભા ઊભા વાતો કરી રહ્યા છે કે સારું થયું મહાસરદાર બચી ગયા અને આજે મહાસરદારને બચાવી લાવવામાં આવ્યા ને એની પાછળનો આપણા ત્રીસ સરદારોનો મહત્ત્વનો ફાળો છે. અને હવે જો ભૂલથી પણ પેલી ગાંગી અહીંયા આવી જશે ને તો આપણા મહાસરદારને ફરી ઉપાડી જશે. માટે મહાસરદારને ખૂબ જ સારી એવી જગ્યામાં છુપાવી દેવામાં આવ્યા છે અને એ જગ્યા ગાંગી ક્યારેય નહીં પહોંચી શકે. ત્યારે ગાંગી એ ડાળ ઉપર બેઠી બેઠી આ બધી જ વાતોને સાંભળી રહી છે અને તે કહે છે કે આ માણસો એકવાર તો જરૂર એ જગ્યાનું નામ લેશે કે જે જગ્યા ઉપર આ દુશ્મન મહાસરદારને રાખવામાં આવ્યો છે. અને ત્યાં તો પેલા ત્રીસ સરદારો સામેથી આવતા દેખાણા અને ત્યારે આ બધા જ કબીલાના માણસો એમને ઘેરી લે છે અને કહે છે કે હે સરદાર, આપણા મહાસરદારને સારી જગ્યાએ છુપાવ્યા તો છે ને? ત્યારે તે કહેવા લાગ્યા કે હા, આપણા મહાસરદારને એવી જગ્યાએ છુપાવ્યા છે કે ત્યાં કોઈ પણ માણસ નહીં જઈ શકે. અને જો ગાંગી અને એના માણસો અહીંયા આવે ને તો આપણે એમને ચોખ્ખા શબ્દોમાં કહી દેવાનું છે કે અમને નથી ખબર કે મહાસરદાર ક્યાં ગયા છે અને કેવી રીતે ત્યાંથી ભાગ્યા છે, અને કોઈએ કોઈ પણ પ્રકારનો જવાબ આપવાનો નથી અને બધાએ પોતપોતાના કામમાં વ્યસ્ત રહેવાનું છે, કોઈને કોઈ પ્રકારનો જવાબ નથી આપવાનો. ત્યારે એક વૃદ્ધ માણસ કહેવા લાગ્યો કે પણ સરદાર, આપણે મહાસરદારને જમવાનું તો આપવા જવું પડશે ને? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે જમવા માટે કોઈએ ત્યાં જવાનું નથી અને મહાસરદારને મળવા માટે પણ કોઈએ ત્યાં જવાનું નથી. અને હા, એમને જમવાનું આપવા માટે અમારા ત્રીસ સરદારોમાંથી કોઈ એક સરદાર જશે અને આ ત્રીસ કબીલાનો કેવી રીતે વહીવટ કરવો તે પણ તે જમવાનું આપવાની સાથે સાથે એ બધું જાણી લાવશે અને એ સરદાર અહીંયા ત્રીસ સરદારોને માહિતી આપતા રહેશે. અને આમ આ ત્રીસ સરદારમાંથી રોજ સાંજ સવાર એક એક સરદાર જમવાનું લઈને જશે, બાકી કોઈએ જવાનું નથી. અને આમ આવી બધી યોજનાઓ અહીંયા જંગલની વચ્ચે બની રહી છે. ત્યારે ગાંગી સમડી સ્વરૂપે હસી રહી છે અને કહે છે કે આટલી માહિતી મારા માટે યોગ્ય છે અને આજે તો તમે જમવાનું લઈને જવાના જ છો અને જમવાનું તમે લઈને નહીં જઈ શકો, જમવાનું તો આ ગાંગી લઈને જશે. અને મિત્રો, આમ પછી શું ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Raja Meladiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.